અને જીયા
નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું ભારતનું બંધારણનો પાર્ટ નંબર ત્રેવીસ. અને હા મિત્રો, બીજી એક વાત, જો તમે સામાજિક વિજ્ઞાનના પંદરસો પ્રશ્નોની પીડીએફ જો તમે ડાઉનલોડ કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી તમે ફક્ત પંદર રૂપિયામાં સામાજિક વિજ્ઞાનના પંદરસો પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરી શકશો.
ઈમાજીયા અંજીયા
તો ચલો મિત્રો, શરૂઆત કરીએ ભારતનું બંધારણ પાર્ટ નંબર ત્રેવીસ, જેમાં ટોટલ પચીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ટાઈમ ના બગાડતા શરૂઆત કરીએ. પાંચસો એકાવન નંબરનો ક્વેશ્ચન, સંસદના ગૃહોએ વિધેયક પસાર કર્યું હોય અને તે રાષ્ટ્રપતિની અનુમતિ માટે રજૂ કરવામાં આવેલ હોય ત્યારે તે વિધેયક પુનઃ વિચારણા માટે ગૃહને પરત મોકલી શકે છે તેવી જોગવાઈ સંવિધાનના કયા અનુચ્છેદમાં કરવામાં આવેલી છે?
બસમાં બોલી
સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, અનુચ્છેદ એકસો અગિયાર અંતર્ગત. આગળનો ક્વેશ્ચન, સંવિધાનના અનુચ્છેદ ત્રણસો એકતાલીસમાં જણાવ્યા પ્રમાણેની અનુસૂચિમાં સમાવિષ્ટ જ્ઞાતિને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. સાચો જવાબ રહેશે બી ઓપ્શન, અનુસૂચિત જાતિઓ તરીકે ઓળખવામાં આવે છે. રાષ્ટ્રપતિની વૈધાનિક સત્તામાં નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? તો રાષ્ટ્રપતિની વૈધાનિક સત્તામાં નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, નિયુક્તિ વડાપ્રધાન, અન્ય પ્રધાનો. આગળનો ક્વેશ્ચન, બે અગર વધુ રાજ્યો વચ્ચે વિવાદ કે તકરારની બાબત સર્વોચ્ચ અદાલત કઈ હકુમત હેઠળ સંભાળે છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, મળસત્તા. પાંચસો પંચાવન નંબરનો ક્વેશ્ચન, દરેક રાજ્ય માટે એક ઉચ્ચ ન્યાયાલય રહેશે તેવી જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, અનુચ્છેદ બસો ચૌદમાં. નીચેનામાંથી કઈ સત્તા રાજ્યપાલ પાસે નથી? કઈ સત્તા રાજ્યપાલ પાસે નથી નીચેનામાંથી? સૈન્ય અદાલતની સજા માફ કરવી, જે રાજ્યપાલ પાસે તેની સત્તા હોતી નથી. રાષ્ટ્રપતિને ભારતના સંવિધાનના કયા અનુચ્છેદ હેઠળ એવી સત્તા આપવામાં આવી છે કે જે પ્રદેશમાં આદિવાસી લોકોની વસ્તી સારા પ્રમાણમાં હોય તેને અનુસૂચિ અન્વયે અનુસૂચિત વિસ્તાર તરીકે જાહેર કરી શકે છે? સાચો જવાબ રહેશે તો પાંચસો સત્તાવન નંબરમાં સાચો જવાબ રહેશે બી ઓપ્શન, એટલે કે બસો ચુમ્માલીસ. આગળનો ક્વેશ્ચન, પાંચસો અઠ્ઠાવન નંબરનો ક્વેશ્ચન, ભારતમાં કયા દિવસ ભારતમાં કયા દિવસને મૂળભૂત ફરજ દિન તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે? તો પાંચસો અઠ્ઠાવનમાં એ ઓપ્શન સાચો જવાબ રહેશે, ત્રણ જાન્યુઆરી. આગળનો ક્વેશ્ચન, બંધારણીય ઉપાયોમાં મૂળભૂત અધિકાર હેઠળ કઈ રીટ ખાતરી દ્વારા સર્વોચ્ચ અદાલત રિવ્યૂ કરી શકે અને હાઈકોર્ટનો નિર્ણય રદ કરી શકે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, સર્ટિઓરરી. બંધારણમાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ કરીને કયા પ્રકારનું પ્રકારના રાજ્યનું નિર્માણ કર્યું છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, કલ્યાણકારી રાજ્ય. રાષ્ટ્રગાન જનગણમન વગાડવાનો આદર્શ સમય કયો છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, બાવન સેકન્ડ. ભારત ગણતંત્ર ક્યારે બન્યું? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, ઓગણીસો પચાસ. ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો ભારતનું બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવ્યું, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. લોકસભાના અધ્યક્ષ કોણ છે? લોકસભાના અધ્યક્ષ સ્પીકર હોય છે. ભારતની સંરક્ષણ સેનાના સર્વોચ્ચ કમાન્ડર કોણ છે? ભારતની સંરક્ષણ સેનાના સર્વોચ્ચ કમાન્ડર કોણ છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, ભારતના રાષ્ટ્રપતિ. રાજ્યસભાના સભ્યનો કાર્યકાળ કેટલો હોય છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, છ વર્ષનો હોય છે. ભારતના બંધારણની ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન કોણ હતા? A option doctor B R Ambedkar. નીચેનામાંથી કયું બંધારણીય સત્તામંડળ છે? ડી ઓપ્શન ઉપરના તમામ, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું રાષ્ટ્રીય પંચ, ભારતીય ચૂંટણી પંચ અને સંઘ લોક સેવા આયોગ યુપીએસસી, આ ત્રણેય ભારતીય બંધારણ બંધારણીય સત્તામંડળ છે. ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો તેતાલીસ મુજબ સંઘની સત્તાવાર ભાષા કઈ છે? સંઘની સત્તાવાર ભાષા હિન્દી છે. ભારતીય બંધારણ ક્યારે અમલમાં આવ્યું? ભારતીય બંધારણ ક્યારે અમલમાં આવ્યું? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવ્યું. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતીય બંધારણમાં કયા મૂળભૂત અધિકારની ખાતરી આપવામાં આવી નથી? કયા મૂળભૂત અધિકારની ખાતરી આપવામાં આવી નથી? સંપત્તિ હકની ખાતરી આપવામાં આવી નથી. નીચેનામાંથી ખાલી જગ્યાને સંસદનું નીચલું ગૃહ માનવામાં આવે છે. એ ઓપ્શન સાચો જવાબ રહેશે, લોકસભાને. રાજકીય પક્ષોને કોણ ચિહ્ન ફાળવે છે? તો રાજકીય પક્ષોને ભારતીય ચૂંટણી પંચ ચિહ્ન ફાળવે છે.
ભારતીય સર્વોચ્ચ અદાલતમાં મુખ્ય ન્યાયમૂર્તિ સહિત કુલ કેટલા ન્યાયમૂર્તિની જગ્યા હોય છે? એકત્રીસ. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, કોઈ પણ ખરડો ક્યારે અધિનિયમ બને છે? તો કોઈ પણ ખરડો ક્યારે અધિનિયમ બને છે? જ્યારે સંસદના બંને ગૃહો તેને પસાર કરે અને રાષ્ટ્રપતિ સંમતિ આપે ત્યારે તે ખરડો અધિનિયમ બને છે. તો મિત્રો, આ હતા આપણા આજના પચીસ ક્વેશ્ચન. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.